નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. થરાદમાં લાયન્સ ક્લબ દ્વારા ગરીબોને તહેવારી કીટનું વિતરણ. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી, પ્રમુખ કીર્તિભાઈ આચાર્ય અને ડિસ્ટ્રિક્ટ ઓફિસર ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. થરાદ દિવાળી પર્વને અવસર પર લાયન્સ ક્લબ દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારો માટે વિશેષ તહેવારી કીટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમ લાયન્સ ક્લબના પ્રમુખ કીર્તિભાઈ આચાર્ય તથા ડિસ્ટ્રિક્ટ ઓફિસર ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિની આગેવાનીમાં યોજાયો હતો. કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, સ્થાનિક નેતાઓ અને ક્લબના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કુલ રૂપિયા 4.56 લાખની કીટો લાભાર્થીઓને વિતરિત કરવામાં આવી હતી, જેમાં અનાજ, દૈનિક ઉપયોગની વસ્તુઓ તથા તહેવારી સામગ્રીનો સમાવેશ હતો. આ પ્રસંગે કીર્તિભાઈ આચાર્યે જણાવ્યું હતું કે દિવાળી આનંદ અને પ્રકાશનો તહેવાર છે, પરંતુ તેની સાચી ઉજવણી ત્યારે જ થાય છે જ્યારે જરૂરિયાતમંદ લોકોના ઘરમાં પણ પ્રકાશ ફેલાય. ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિએ ઉમેર્યું કે લાયન્સ ક્લબના સમાજના અંતિમ છોરે બેઠેલા વ્યક્તિ સુધી મદદ પહોંચાડવા માટે પ્રતિબદ્ધ છે. આવનારા સમયમાં વધુ સેવાકીય કાર્યક્રમો હાથ ધરવામાં આવશે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ કહ્યું કે આવી સામાજિક પહેલો સમાજમાં સહકાર અને માનવતાનો સંદેશ ફેલાવે છે. લાયન્સ ક્લબના પ્રયાસો પ્રશંસનીય છે. સ્થાનિક નાગરિકો અને લાભાર્થીઓએ લાયન્સ ક્લબના સભ્યોની આ માનવતાભરી પહેલને વધાવી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન આનંદ અને તહેવારી વાતાવરણ છવાયેલું હતું. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારેગી, થરાદ.
દિવાળીનો તહેવાર છે ત્યારે પૂર પીડિતોની દિવાળી સારી રીતે ઉજવાય તો લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલમાંથી, જે મારું ડિસ્ટ્રિક્ટ લાયન્સનું 323221, એમાં પણ Tharad Lions Club Tharad City, તો ઉપરથી ગ્રાન્ટ આવી છે 4 લાખ રૂપિયાની અને એ લોકોએ ચિંતા કરી છે કે પૂર પીડિતો સારી રીતે દિવાળી કરી શકે એના માટે લોટ, તેલ, ચોખા, ખીચડી, દિવાળીની મીઠાઈ, નમકીન, સાથે મરી મસાલો, આ બધાની એક સારી 1000 રૂપિયાની એક કીટ, એવી 400 કીટ તૈયાર કરી છે અને સિલેક્ટેડ પૂરપીડિત પરિવારોને આપવાનું લાયન્સ ક્લબ થરાદ સિટીએ નક્કી કર્યું છે. અને એના ભાગરૂપે લાયન્સ ક્લબ થરાદ સિટી આજે અહીંયા ઉપસ્થિત છે અને માનનીય અધ્યક્ષ સાહેબના હાથે આ રીતે ઉદ્ઘાટન કરાઈ અને કીટોને આગળ વિતરિત કરવા માટે અમે બધા લાયન્સ ક્લબના મેમ્બરો આજે કટિબદ્ધ થયા છીએ અને પૂરપીડિતોની દિવાળી સારી થાય એ માટે સૌ શુભકામના આપી છે. માનનીય અધ્યક્ષ સાહેબ શ્રીએ પણ બધાને શુભકામના આપી છે. સાથે આપણે પુરુષ પ્રભુ સાહેબ પર શુભકામના આપી છે. અને લાયન્સ ક્લબ આ રીતે માનવ જીવનને લગતી તમામ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરતું રહ્યું છે અને કરતું રહેશે. લાયન્સ ક્લબ થરાદ સિટીને સૌને અમારી શુભ દીપાવલી અને હેપી ન્યૂ યર.